થતી નહોતી એટલે ફરીથી એન્ડ કરીને ફરીથી સ્ટાર્ટ કર્યું છે તો આપણે મીઠા લીમડાની જે કોઈ ખેડૂત મિત્રો ખેતી કરવા માંગતા હોય અને એમાં બહુ જ સારો બેનિફિટ છે એંસી એંસી રૂપિયા અત્યારે કિલોના ભાવ ચાલે છે અને મીઠા લીમડીની ખેતી બહુ સારો નફો આપે છે અને એક વીઘામાં તમે શરૂઆત કરો માલ અમે જ ખરીદશું બિયારણ પણ અમારી પાસેથી મળી જશે અને કેવી રીતે ખેતી કરવી તેની માર્ગદર્શન પણ મળશે તે તમામ માહિતી તમને મળશે તો આપણી સાથે ખેડૂત મિત્રો જે કોઈ ખેતી કરવા માંગતા હોય મીઠા લીમડાની તો અમારો સંપર્ક કરજો ડિસ્ક્રિપ્શનમાં નંબર પણ અમારો નંબર આપવામાં આવ્યો છે કૃષિ વિદ્યા ચેનલમાં તો તમે બધા તૈયાર થઈ જજો તમે અત્યારે લાઈવ ક્યાંથી કોમેન્ટમાં જણાવજો લાઈવ તમે ક્યાંથી જોવો છો હમણાં આપણે એન્ડ કર્યું હતું આપણે થોડુંક કોમેન્ટ થતી નહોતી હવે તમારી બધેની કોમેન્ટ આવશે એટલે વાતચીત કરી શકશું તમે અત્યારે ક્યાંથી જોવો છો લાઈવ કોમેન્ટમાં જણાવો અને પ્લસ આપણે મીઠા લીમડાની જે ખેતી કરાવી છે તેમને બધી તમામ માહિતી આપણે આપવાના છે તમારી જેવી કોમેન્ટ આવશે મીઠા લીમડાની એવી રીતે આપણે કઈ રીતે કરવી એ રીતે આપણે જવાબ દઈશું બધાને જે કોઈ ખેડૂત મિત્રો મીઠા લીમડાની ખેતી કરવા માગતા હોય અને ઘણા બધા ગ્રાહકો પણ એવા હોય છે કે જેને પ્રાકૃતિક ખેતીનું કોઈ ખેત પેદાશ લેવા માંગતા હોય ઘઉં છે તરબૂચ છે હળદર છે મરચું પાવડર છે તો આ બધું જ વસ્તુ અમે ડાયરેક ગ્રાહકો સુધી પહોંચાડવાનો ખેડૂતોથી ગ્રાહકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ તો ફટોફટ જોડાઈ જાઓ આપણે એવા ખેડૂત મિત્રો પણ આપણી સાથે જોડાય છે અને ગ્રાહકો પણ જોડાય છે સૌ પ્રથમ તો આપણી સાથે જે લાઈવ જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવો મારો અવાજ તમને ક્લિયર બરાબર આવી રહ્યો છે કે નહીં કોઈને આ રોજ પૂરની દવા લેવી છે તો એમનો મેસેજ આવ્યો છે તો એમને વાતચીત કરી લઉં છું મેસેજ કરી દઉં છું ફટોફટ જોડાઈ જાવજો મીઠા લીમડાની ખેતી કરવી હોય અને તમારે માર્ગદર્શન કાંઈ જોઈએ મીઠા લીમડાની ખેતી તો તો કોમેન્ટમાં જણાવો મારો અવાજ બરાબર ક્લિયર આવે છે કે નહીં એ પણ કોમેન્ટમાં પહેલા તો જણાવજો સૌ પ્રથમ કેસે હો જીત જીત પિત્રોડા કેસે હો એવી રીતે જણાવે છે કોઈ જીતભાઈ છે જીતભાઈ બોલો ઠીક છે જીતભાઈ